ક્રાંકચ ગામે બેંક કર્મચારી પર હિચકારો હુમલો, સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના ક્રાંકચ ગામે એક યુવક પર જીવલેણ હુમલો થતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ક્રાંકચની જિલ્લા મધ્યસ્થ બેંકમાં ક્લાર્ક તરીકે કાર્યરત ગૌતમવાળા પર ત્રણ શખ્સોએ હુમલો કર્યો હતો. આ સંપૂર્ણ ઘટના નજીકના દુકાનની સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મળતી માહિતી મુજબ, પીડિત ગૌતમવાળા દુકાન પર પાન માવા લેવા ઊભા હતા ત્યારે એક ફોર વ્હીલરમાં આવેલી ત્રણ વ્યક્તિઓની ટોળકીએ તેને અચાનક ઢસડી લીધા હતા. તે બાદમાં યુવક પર પાઇપ અને દંડા વડે બેફામ માર મારતા જોવા મળ્યા હતા. હુમલો એટલો તીવ્ર હતો કે ગૌતમવાળાના પગના હાડકાના ફ્રેક્ચર થયા છે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત ગૌતમવાળાને તરત જ અમરેલીની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાને પગલે પીડિત પક્ષની ફરિયાદના આધારે જસદણના રહેવાસી દેવકુવાળા, લઘુવીર ગીડા અને નાગરાજવાળા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. લીલિયા પોલીસ દ્વારા હુમલાખોરોને ઝડપવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.